vadodara શહેરના લાલબાગ બ્રીજ નીચે પાણીની ટાંકીના ગેટ પાસે ગત રાત્રે રોડ પર લટાર મારતા એક 7 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. vadodara શહેરના લાલબાગ બ્રીજ નીચે પાણીની ટાંકીના ગેટ પાસે ગત રાત્રિના 2થી 2:15 કલાકે સંસ્થાને મગર માટે કોલ આવતા આ મગર 7થી 8 ફૂટ લંબાઈનો આવી જતા ત્યાંના બ્રિજની નીચે રહેતા શ્રમિકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. તેઓએ શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ પટેલને ફોન કરી જાણ કરતા તેઓ ખૂબ જ ઝડપી ટીમ સાથે પહોંચી ગયા હતા. આ મગર રોડ પર લટાર મારતો જોતા ત્યાંના શ્રમિકોને દૂર ખસેડવામાં આવ્યા હતા. તો ત્યાં સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના સંદીપભાઈ પહોંચ્યા હતા અને બંને સંસ્થાઓએ ભેગા મળીને આ મગરનું ભારે જહેમત બાદ ખૂબ જ સારી રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને આ મગરને વન વિભાગની ટીમને સોંપવામાં આવ્યો હતો. ત્યાંના શ્રમિકોને આ જીવ વિશે ઘણી જાણકારી આપી આ મગરના ડરથી તેઓને જાગૃત કર્યા અને તેઓને મગર પ્રત્યેનો ડર દૂર કર્યો હતો.